સાવધાન આવી
ભાવિનભાઈ, જસભાઈ જોઈ શકો છો તમે.
નંગ નંગ લખ્યું જો ને.
સુરજભાઈ છે, નંગ છે એમ કે છે સુરજભાઈ. આ છે આપણે જયરાજભાઈ.
ગામ હોય ને બે ત્રણ ચાર પાંચ અમારા
નંગ
અને સરસ, તો આજે આપણે આવી ગયા છીએ અગાસીએ ઉત્તરાયણ મનાવવા અને આપણી સાથે છે રાજકોટના રાજકોટના ફેમસ એવા સુરજભાઈ ચાવડા, ઓફિશિયલ યુટ્યુબ ચેનલ તમે સર્ચ કરીને જોઈ શકો છો.
જેવા ભાઈબંધ હોય. હા, રામ રામ નૈર અને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હા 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 હા
બધા યુટ્યુબર લાગે.
તે આપણે ભેગા છે.
અમારે ખાસ એવા પોરબંદર નહીં પણ જુનાગઢ થી પધારેલા એવા જયભાઈ છે, જસભાઈ વડોદરાના.
આવો આવો, અહીંયા જયભાઈ છે, અમારા મહેમાન છે, તેમ તમે તમે મહેમાનને પણ જોઈ શકો છો, જેની પણ એક યુટ્યુબ ચેનલ છે જે ગેમિંગ ચેનલ
હા હા
આગળ એમાંથી ને ફોટા પાડી સ્ક્રીનશોટ પાડીને સ્ટીકર
આગળ હલાવે છે.
હા શું
બનાવ્યો. હવે આમાં તો
આ છે આપણે ભાવિનભાઈ.
કેવું સાહેબ, શું કેવું સાહેબ તમારું?
ભાવિનભાઈ આપણે જે છે બી જસભાઈ આપણે જોઈ શકો છો ફિરકો વીટે છે, ફિરકો વીટે છે.
એ તો ખબર ન પડ્યા. હા, જોઈ લીધા જસભાઈ ને બધા.
તો સરસ, હવે આગળનો જે દોર છે તે આપણે સુરજભાઈને કહીએ કે આગળ વધારે.
હા હા અરે અરે ના, તમે ઝાડવું હજી ઝાડવું. શું કેવું તમે આમ ગુજરાત પોલીસનો એક હિસ્સો બન્યા છો અને એ પછીની તમારી આ પહેલી ઉત્તરાયણ છે, તો કેવો માહોલ છે તમારા માટે, કેવી લાગણી અનુભવો છો તમે?
હા, આમાં થઈ ગયો ગોટાળો. હાલો તો
લાગણી તો ખૂબ અનુભવી છે અને હા, એ ગોટાળો મેં સોલ્વ કરીએ તો હું અત્યારે સુરજભાઈ આપણે સંભાળશે.
આ લાગણી, આ ગોટાળો થઈ ગયો આમાં. કરો તો.
હા હા લાગણીનું
હા છે, પકડી દો લાલ એને ઓલી ઓલી ઉડાડો પૂછડા વાળી.
કેને આવડે, તને જ આવડે. આમાં પૂછું બાંધીએ
સરસ, હવે આપણે બ્લોગ પૂરો કરીએ અહીંયા. જય હિન્દ, જય ભારત.
નહીં ભાઈ, હજી તો ચાલુ કર્યું કાકા.
કટિંગ કરાવે પછી બધું હાથમાં છે.
ભલે હાલો મિત્ર, પછી આપણે મળી થોડી ધીમે ધીમે આગળ વધી.